મારું નામ રવિદાન ગઢવી. અત્રે ગાંધીધામની સમક્ષ વિશ્વ હિન્દુ પરિષદ અને સાથે બજરંગ દળના કાર્યકર્તાઓ છે.
શું પત્ર દેવા આવ્યા તમે?
જે રાજ્યસભાના જે મેમ્બર છે, સાંસદ શ્રી જુમનલાલ, આપણે સુમનલાલજી, એ સુમનલાલજીએ જે પણ મહાપુરુષ રાણા સાંગાજી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે અને ઇતિહાસને ગેરમાર્ગે દોર્યો છે, જે ઇતિહાસની જે વાત કરી છે અને ખૂબ ખોટા શબ્દો બોલ્યા છે, એના સંદર્ભમાં તમામ વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીધામ અને પૂર્વ કચ્છ અને બજરંગ દળ સાથે મળીને અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે પણ ટિપ્પણી કરી છે રાષ્ટ્રપતિ મારફતે, એવી બજરંગ દળની, વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે કે ભવિષ્યમાં એમના શબ્દો અમે વખોડીએ છીએ અને એમની સદસ્યતા રદ થવી જોઈએ અને સુમનલાલ છે એ પોતે રાષ્ટ્ર પાસે માફી માંગે એમ.
દેશના વીર પુરુષ, સનાતન હિન્દુ સમાજનું ગૌરવ એવા વીર રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હતી, જેના અનુસંધાને દેશવ્યાપી આક્રોશ ફેલાયો હતો. તો બજરંગ દળ આ વિષયને લઈને મેદાનમાં આવ્યું છે અને મામલતદાર સાહેબશ્રીના માધ્યમથી રાષ્ટ્રપતિને સંબોધીને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ સાંસદની સદસ્યતા રદ કરવામાં આવે તથા એ દેશની સમક્ષ માફી માંગે અને પોતાના શબ્દો પાછા લે તેવી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળની માંગ છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી.